કરવામાં આવ્યું છે. તો હવે સમાચારોમાં આ તરફ આગળ વાત કરીએ આપણે બનાસકાંઠાની, તો બનાસકાંઠાના સરહદી તાલુકા સુઈગામ, ભાભર, વાવ અને થરાદમાં ભારે વરસાદ બાદ વહીવટી તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી પૂરજોશમાં ચાલુ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ ખુદ ટ્રેક્ટર અને રેસ્ક્યુ બોટમાં બેસી અસરગ્રસ્ત ગામોમાં પહોંચ્યા હતા. તેમણે સુઈગામ તાલુકાના કુચોસણ, જોરાવરગઢ, દુધવા અને સુઈગામ સહિતના ગામોમાં જઈને લોકોથી સંવાદ સાધ્યો હતો તથા નુકસાનની પરિસ્થિતિ અંગે માહિતી મેળવી હતી. કલેક્ટરે સુઈગામ સીએચસી ખાતે મહિલાઓ અને બાળકો સાથે વાત કરી અને લોકોને તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની ખાતરી આપી હતી. સુઈગામના ભરડવા અને જલોયા સહિતના ગામોમાં ચારથી આઠ ફૂટ પાણી ભરાતા બાર ગામોનો વહીવટી તંત્ર દ્વારા સંપર્ક સ્થાપિત કરી જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. જણાવી દઈએ કે ડાબેટ ઝીરો પોઈન્ટ માર્ગ પર તૂટેલા નાણાંનું નિરીક્ષણ કરીને કલેક્ટરે તાકીદના સૂચનો પણ આપ્યા હતા. હાલમાં ચારેય તાલુકામાં વરસાદ ઘટતા સ્થિતિ સામાન્ય થવા લાગી છે.
બનાસકાંઠા જિલ્લામાં તાજેતરમાં પડેલા ભારે વરસાદને લીધે ખાસ કરીને સરહદી તાલુકો સુઈગામ તાલુકો વધારે પ્રભાવિત થયો છે. છેલ્લા ચોવીસ કલાકથી વરસાદ નોંધાયેલો નથી, આમ છતાં જે સુઈગામ હેડક્વાર્ટર તથા આસપાસના ભરડવા, જલોયા સહિતના જે બાર જેટલા ગામો છે તેમાં હાલમાં પણ ચારથી સાત ફૂટ જેટલા પાણી ભરાયેલા છે. જિલ્લા વહીવટીતંત્રની જે પ્રાથમિક પ્રાયોરિટી હતી એ તમામ ગામોમાં લોકોનો સંપર્ક કરી અને જે ફસાયેલા લોકો હતા તેમને રેસ્ક્યુ અને સ્થળાંતરિત કરવાનો હતો. હાલમાં તમામ જે ગામો છે એમનો સંપર્ક કરી લેવામાં આવ્યો છે. જરૂરિયાત મુજબના જે ગામો છે તેમાં આજે અંદાજિત દોઢ લાખ જેટલા ફૂડ પેકેટ અને પાણીની બોટલનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. આવતીકાલે પણ જિલ્લા કક્ષાએથી જરૂરી ફૂડ પેકેટ, રાશન કીટ એ અહીંયા આગળ પહોંચતી કરવામાં આવશે. ચોક્કસથી મુશ્કેલીનો સમય છે, પણ આપણે સૌ સાથે મળી અને આમાં જરૂરથી વહેલામાં વહેલી તકે બહાર નીકળી જઈશું. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ આ અંગે સતત ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આપણને માર્ગદર્શન આપી રહ્યા છે અને સમગ્ર સુઈગામ તાલુકાની પ્રજા સાથે ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર ખડે પગે.